સિંગર પરફોર્મર હિમાલી વ્યાસ નાયક સાથે ગરબે રમવા તૈયાર છે આખી દુનિયાના ગુજરાતીઓ. ચાર દેશમાં પ્રી નવરાત્રી સેલિબ્રેટ કર્યા પછી હિમાલી 3થી 12 ઓક્ટોબર શહેરીજનોને ગરબા રમાડશે. ત્યાર પછી કેનેડામાં પોસ્ટ નવરાત્રી સેલિબ્રેશન માટે જશે. Gujju girl takes Garba global. Singer performance Himali Vyas નાયકની સાથે ગરબે રમવા માત્ર અમદાવાદીઓ જ નહીં, દુનિયાભરના ગુજરાતીઓ તૈયાર છે. શહેરના નવજીવનના કર્મા કેફે ખાતે તેમની પ્રી નવરાત્રી વર્લ્ડ ટૂર અને ચિંતન નાયકે લખેલ અને રથિત મહેતાએ સ્વરબદ્ધ કરેલ નવખંડ ગરબાની લોન્ચિંગ ઇવેન્ટ યોજાઈ હતી, જેમાં આગામી નવરાત્રીનું હિમાલી વ્યાસ નાયકનું શેડ્યુલ પણ જાહેર કરાયું છે. માત્ર અમદાવાદીઓ જ નહીં, યુરોપના ચાર દેશોની પ્રી નવરાત્રી ટૂર દરમિયાન પણ હિમાલી વ્યાસ નાયક દરિયાપારના ગરબા પ્રેમીઓને ગરબા રમાડશે. 19 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર દરમિયાન હિમાલી જર્મની, બેલ્જિયમ, નેધરલેન્ડ અને પોર્ટુગલના ગરબા પ્રવાસે છે.
યસ. હાય, હું છું હિમાલી વ્યાસ નાયક અને આ વર્ષે નવરાત્રિ 2024માં અમે કરી રહ્યા છે વર્લ્ડ ટૂર. આપણા ગરબા અને આપણા સંગીતને આખી દુનિયામાં અમે લઈ જઈ રહ્યા છે, આપણા વારસાને. So we are very excited. યુરોપના ચાર કન્ટ્રીઝ, જર્મની, બેલ્જિયમ, નેધરલેન્ડ્સ અને એમ્સ્ટરડેમમાં અમે પરફોર્મ કરીશું આપણા ગરબા, રાસ, ડાકલા, બધી જ પ્રકારની સ્ટાઇલ્સ, માતાજીના ટ્રેડિશનલ ગરબા. પછી અમે આવીશું અમદાવાદમાં 10 દિવસ નવરાત્રિ કરવા માટે. અમદાવાદ અને ગાંધીનગરના મેજર ખૂબ જ સુંદર બધા વેન્યુઝ છે. અને પોસ્ટ નવરાત્રિ કેનેડા મિસિસાગા સ્ટેડિયમમાં અમે પરફોર્મ કરીએ છીએ શરદ પૂર્ણિમાના ગરબા. So very excited, very much looking forward to connect with all the Gujaratis and all the Garba fans all over the world. આ વર્ષે અમારો એક નવો ગરબો આવ્યો, જે રિલીઝ થયો છે સારેગામા પર. એનું નામ છે નવખંડ ગરબો. આ ગરબો લખ્યો છે મારા હસબન્ડ ચિંતન નાયકે, જેમણે મારી માટે આની પહેલાં પણ ઘણા ગરબા અને ગુજરાતી ગીતો લખ્યા છે. ગરબાનું કમ્પોઝિશન કર્યું છે રથીન મહેતા, જે ન્યૂજર્સીમાં રહે છે અને ત્યાં રહીને આપણા સંગીતનું ખૂબ સરસ કામ કરી રહ્યા છે. મેં ગાયો છે. અને નવખંડ એટલે કે પૃથ્વી અને નવખંડ ગરબો એટલે આ ધરા પર માતાજીને ઇન્વિટેશન છે, ઇન્વોકેશન ટુ ગોડેસ અંબા, મા જગદંબા. એના શબ્દો છે: જગદંબા મા અંબા, પધારો મારી માત રે, દીવડા પ્રગટાવી હું તો જોઉં તારી વાટ રે. શું કરવાનું ઇન્સ્પિરેશન, ઇનફેક્ટ ઈચ્છા ઘણા વર્ષોથી હતી કે ગરબા હું છેલ્લા 15-20 વર્ષથી પરફોર્મ કરું છું. ખાલી ઇન્ડિયામાં, ગુજરાતમાં જ નહીં પણ ઇન્ડિયામાં પણ ગુજરાત અને મુંબઈ, એવી રીતે ગુજરાતના ઘણા બધા પ્રાંતમાં મેં પરફોર્મ કર્યા છે. અમદાવાદ, રાજકોટ, મોરબી, બરોડા, સુરત, એવી રીતે મુંબઈ, જે મારી કર્મભૂમિ છે, હવે મુંબઈમાં ગરબા પરફોર્મ કર્યા છે.